નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કર્ણાટકની ધ્રુજાવી દે તેવી ઘટના સામે આવી છે. ધર્મસ્થળ પર દુષ્કર્મનો શિકાર બનેલી પીડિત યુવતીઓને મહિલાઓની લાશો ઠેકાણે લગાવવા મામલે સફાઈ કર્મચારીએ ચોંકાવનારો દાવો કર્યો છે. તેણે 1998થી 2014 સુધી આ કૃત્ય કર્યું હોવાનો દાવો કર્યો છે. ધાર્મિક સ્થળે કામ કરતા સફાઈ કર્મચારીએ કહ્યું કે મેં અનેક લાશો ઠેકાણે પાડી છે. એક લાશ જે મારા મગજમાંથી ઉતરતી નથી તે એક શાળાની છોકરી હતી. મારો સુપરવાઇઝર મને તે સ્થળે બોલાવતો હતો જ્યાં લાશો હતી. તેમાંથી મોટા ભાગની સગીર યુવતીઓની લાશો હતી. જે લોકો મારી પાસે આ કામ કરાવતા હતા તેઓ ખૂબ જ પ્રભાવશાળી લોકો છે. જો મારા અને મારા પરિવારની સુરક્ષાની ખાતરી આપવામાં આવે તો હું તમામના નામ આપી શકું છું. પૂર્વ સફાઈ કર્મચારીના દાવા બાદ કર્ણાટકના ધર્મસ્થળ વિસ્તારોમાં હડકંપ મચી ગયો છે. સફાઈ કર્મચારી તરીકે કામ કરતા વ્યક્તિએ કહ્યું કે મેં વર્ષ 2010માં શાળાની એક યુવતીની લાશ સળગાવી હતી, જે મારા માટે એક પીડાદાયક અનુભવ હતો. તેની ઉંમર 12થી 15 વર્ષ વચ્ચેની હતી. તેને લાશ કલેરીમાં પેટ્રોલ પંપથી 500 મીટર દૂર હતી. પૂર્વ સફાઈ કર્મચારીએ કહ્યું કે મેં હત્યાઓમાં સામેલ તમામ ગુનેગારોને સજા મળે. હું તાજેતરમાં ધર્મસ્થળે ગયો હતો. મેં ત્યાં માર્યા ગયેલા લોકોની હાડપિંજરની ચૂપચાપ તસવીરો પાડી. મેં તસવીરોમાં પોલીસમાં જમા કરાવી છે. હું પોલીસને સહકાર આપવા તૈયાર છું. હું ઘટનાની તપાસ કરનારાઓને તે સ્થળે લઈ જઈશ જ્યાં લાશો દફનાવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.